તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આપણા આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જ હશો. પણ મિત્રો, હું અત્યારે મજામાં નથી, કેમ કે યાર આ વરસાદ ચાલુ થઈ ગયો છે અને જે આપણી બધી ગાયોનું દૂધ બૂધ કાઢી અને ડેરીએ દૂધ તો આપણે આપ્યા હતા, પણ હજી બધી ગાયો આપણી બહાર છે, જોઈ લો. અને બધી ગાયોને આપણે જે ઘાસ બાસ નાખવાનું છે આપણે નાખી નથી શકતા, કારણ કે સામેની જે ગમાણ છે છાપરું, એની અંદર પણ પાણી ભરાઈ ગયું છે, કારણ કે એ સાઈડ આમ ઢાળ છે એટલા માટે બધું પાણી ત્યાં જતું રહે છે. આ સાઈડ કોરું છે, પણ બધી ગાયો તો એક સાઈડમાં સમાઈ ના શકે. અને આજે આપણા નાના નાના બધી વાછરડીઓ છે બધી આ સાઈડ છે, જોઈ લો. પણ જે આપણી બધી ગાયો પેલી સાઈડ છે. અને આપણે અત્યારે ચા બા નાસ્તો બાસ્તો કરી અને મસ્ત મજાના ભગવાનને અગરબત્તી દીવાબત્તી કરી અને આપણે આવી ગયા છીએ નીચે. અને હવે આપણે જે થોડું ઘણું કામ છે પૂરું કરીને, કે મમ્મી બોલશે કે નીચે જઈને આખો દિવસ શું ફોન મચડ મચડ કરે છે, કામ તો કશું કરતો નથી. કામ કરીએ યાર, પણ સાંભળવું તો પડે ને. જોઈ લો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, પણ એટલો બધો નથી પડતો, પણ થોડા થોડા છાંટા પડે છે, કપડાં પલળે એટલા. જોઈ લો સામે પતરા પર. અને મિત્રો, મને તો એ જ નથી સમજાતું કે આ ચોમાસું છે કે પછી ઉનાળો, કંઈ ઉનાળો છે કે પછી ચોમાસું, કારણ કે યાર વાતાવરણ તો જોઈ લો ચોમાસા જેવું જ કરી દીધું છે. તો ચલો મિત્રો, જે આપણું થોડું ઘણું કામ છે એ બધું કામ પૂરું કરીએ અને પછી તમને બધાને મળીએ. મિત્રો, અત્યારે તમારા ભાઈએ બધી ગાયોને અંદર લાઈને બાંધી દીધી છે. અને મિત્રો, સવાર કરતાં પણ અત્યારે ભયાનક વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો. નારમાં પણ પાણી જાય છે, જોઈ લો, જાણે નદી જતી હોય એ રીતે. અને મિત્રો, આપણે આપણી બધી ગાયોને પણ અંદર બાંધી દીધી છે, ભેંસોને પણ અંદર બાંધી દીધી છે, કારણ કે બહાર ખેતરમાં રખાય ના, કારણ કે વરસાદ બહુ પડે. અને મિત્રો, ગાયો કદાચ બીમાર પણ થઈ જાય, કારણ કે બહાર ઠંડુ વાતાવરણ છે એટલા માટે. તો મિત્રો, અને આપણે પણ પૂરા ભીના થઈ ગયા છે, કારણ કે વરસાદ હમણાં થોડો થોડો પડતેલો, પછી એકદમ ચાલુ થયો, એટલે આપણે બધી ગાયોને ચાલુ વરસાદમાં અંદર લાઈને બાંધી દીધી છે. અને બધી ગાયોને આપણે જે પેલું સાંજનું લીલું મકાઈ ત્યાં પડ્યું હતું એ પણ નાખી દીધું, અને જે સૂકા પૂરા હતા એ પણ નાખી દીધા છે. અને મિત્રો, આપણા જે પૂરા હતા એ ઉપર આપણે મોજ નાખી હતી, મતલબ કે તાટપત્રી, કાગળ, તમે જે સમજો એ નાખ્યું હતું, તો પણ આપણા પૂરા જે છે એ પલળી ગયા છે. તો મિત્રો, બીજું તો શું કરીએ યાર, કુદરતની કરામત છે. વરસાદ આવે આપણે કશું કરી શકતા નથી. આપણે તો મોજ બી ઢાંક્યું હતું, તાટપત્રી તમે જે કહો એ, પણ પૂરા પલળી ગયા છે, જોઈ લો. ભેંસો સામેની સાઈડ છે અને ભયાનક વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તમને કેમેરામાં તો નહીં દેખાય, પણ આ જોઈ લો, ખાડા બાડા ભરાઈ ગયા છે. અને સામે સવારે ઓછું પાણી હતું, પણ અત્યારે તો ફૂલ પાણી થઈ ગયું છે, જોઈ લો. આ પણ ખાડો ભરાઈ ગયો.
અને મિત્રો, આ જે ઘરની દિવાલ છે ત્યાં પણ પાણી ઉતરે છે, કારણ કે અહીંયાથી જે આ ખુલ્લી જગ્યા છે ત્યાંથી વાછરોડ આવે એટલે પાણી સીધું નીચે આવે છે, જોઈ લો. તો હવે મિત્રો, થોડી વાર બેસીએ, ચા બા પીએ આવીએ, કારણ કે ઠંડી લાગે અને ચા તો યાર આપણને જોઈએ જ. તો ચલો ફટાફટથી ચા બા પીએ, કારણ કે હજી તો જમવાની વાર છે. હજી તો આ બધી ગાયો, મને લાગતું નથી કે આજે બધી ગાયો પાણી પીવે, કારણ કે એકદમ ઠંડુ વાતાવરણ છે. પીશે તો આપણે પીવડાવી લઈશું. તો ચલો મિત્રો, આપણે તો ચા બા પી આવીએ અને પછી તમે બધાને મળીએ. કપડાં તો આપણે ચેન્જ કરવાના નથી, કારણ કે આખો દિવસ વરસાદ રહેશે તો આપણે ભીનું ગળે પડે થવાનું થશે, ગળે પડે ભીના થશું એટલા માટે. તો ચલો ફટાફટથી ચા નાસ્તો કરી આવીએ. ચા નાસ્તો તો નાસ્તો તો નહીં, ચા એકલી પી આવીએ આપણે મસ્ત ગરમા ગરમ. અને નાના નાની વાછરડીઓને બધીને આપણે આ સાઈડ થાંભલે બાંધી દીધી છે, જોઈ લો. તો ચલો ફટાફટથી ચા બા પીને આવીએ અને પછી તમને બધાને મળીએ. ઓકે, ત્યાં સુધી કન્ટિન્યુ. અને તમારા ગામમાં પણ વરસાદ પડતો હોય તો કોમેન્ટમાં કરી દો, કોમેન્ટમાં કહી દેજો કે તમે કયા ગામથી છો અને તમારું ગામ કયું છે અને વરસાદ પડે છે કે નહીં. જોઈ લો મિત્રો, આ ફર્યું એકદમ જાણે ચોમાસા જેવું લાગે યાર. તો ચલો મળીએ. એટલે મિત્રો, અત્યારે આપણે ચા બા પી લીધી છે અને ચા બા પી અને આપણે ઊભા થઈ ગયા છીએ. અને આ મમ્મીએ મકઈ બાફી છે તો આપણે મકઈ ખાઈ રહ્યા હતા, જોઈ શકો છો આ પડી. અને મમ્મી અંદર ઘરનું કશું કામ કરી રહી છે અને આપણે હવે જવાનું છે મકઈ ખાઈને ગાય પીવડાવવા માટે, કારણ કે વરસાદ પણ થોડો થોડો રહી ગયો છે. છાંટા પડે છે પણ એટલા બધા નથી પડતા, જોઈ લો. અને ગાય ભેંસોએ પણ મકાઈ, આપણે મકાઈના પૂરા નાખ્યા હતા એ ખાઈ લીધા છે. અને મિત્રો, વ્યૂ જોઈ લો ખાલી, ભયાનક. તો ચલો મિત્રો, ફટાફટથી મકાઈ ખાઈ અને જઈએ નીચે ખેતરમાં. અને મિત્રો, આવા વરસાદમાં મકાઈ ખાવાની મજા જ કંઈક વાર આવે યાર. તો ચલો ફટાફટથી મકાઈ ખાઈને જઈએ નીચે ખેતરમાં ગાયને પાણી પીવડાવવા માટે. એટલે મિત્રો, આપણે બધી ગાયોને પાણી પાણી પીવડાવી દીધું છે અને વરસાદ પણ એકદમ રહી ગયો છે, તો આપણે બધી ગાયોને બહાર કાઢી નાખી છે, જોઈ લો. મોસ્ટ ઓફલી તો મિત્રો બધી ગાયો પાણી નથી પીધું, ખાલી ચાર જ ગાયોએ પાણી પીધું છે, કારણ કે વાતાવરણ બહુ ઠંડુ છે એટલે કોઈ ગાયે પાણી પીધું નથી. અને હવે આપણે જવાનું છે મકાઈ કાપવા માટે લીલું. અને આપણી બાઇક અત્યારે અહીંયા નથી, આપણી બાઇક ત્યાં જ પડી છે, કારણ કે સાંજે હું મકાઈ કાપવા માટે ગયો હતો તે ત્યાં એક ભરવાડભાઈ વાહ કાઢ્યા છે, મતલબ કે ગાયો ત્યાં ખેતરમાં બાંધી છે, તો એમને દૂધ ભરવા જવાનું હતું એટલા માટે એવા કે ભાઈ મને બાઇક આપને, તો મેં એમને બાઇક આપી છે. તો આપણી બાઇક ત્યાં જ પડી છે, તો આપણે અહીંયાથી ચાલતા જઈશું અને વળતી વખતે પછી બાઇક લઈને આવીશું. તો ચલો ફટાફટથી મકાઈ લઈ આવીએ અને પછી તમને બધાને મળીએ. ફાઇનલ મિત્રો, આપણે અત્યારે એક મકાઈનો પોટલો બહાર લાવીને નાખી દીધું છે અને પગ પણ જોઈ શકો તો કીચડવાળા. અને ચિંટુભાઈ પોટલો લેવા આવ્યા હતા.
પણ મિત્રો, બહુ બધું નુકસાન થઈ ગયું છે, કારણ કે અહીંયા આગળનો પંખો જે હતો એની અંદર ગારો ભરાઈ ગયો હતો, એટલે પંખો તોડવો પડ્યો. જોઈ લો બાઇકની હાલત. મિત્રો, અમને ખબર નથી કે બાઇક અંદર નારમાં ફસાઈ જશે, કારણ કે વરસાદ પડ્યો તો કાદવ તો હતો, પણ અમને એમ કે નીકળી જશે, પણ કાળી માટી હતી એટલા માટે ના નીકળી. જોઈ લો દતિંગ કરે. મિત્રો, પંખો તોડ નાખ્યો છે આપણે અને મકાઈનો ભારો છેકથી બહાર લાવવો પડ્યો. તો હવે આ ભારો અમને બંધાઈ દઈએ અને આપણે જવાનું છે બીજો ભારો લેવા. તો ચલો, ફટાફટથી બંધાઈ દઈએ અને પછી મળીએ. અને મિત્રો, જોઈ લો, અહીંયા આપણી બાઇક ફસાઈ ગઈ હતી આ ગારામાં અને અહીંયાથી આ કાદવ જે હતો એ બધો આગળના ટાયરમાં પંખામાં ભરાઈ ગયેલો. જોઈ લો ખાલી, હા, કાદવ જે દેખાય એ બધી આપણી બાઇકનો જ છે. અને આપણે બાઇકનો આગળનો પંખો પણ તોડી નાખ્યો હતો. એ પંખો આપણે જોઈ લો, અહીં રહ્યો તોડેલો પંખો, જોઈ લો. અને અહીં રહ્યું આપણે હુંડિયું. અને મિત્રો, આપણે મકાઈ રાખ્યું છે, છેક આગળ પડ્યું છે, જોઈ લો. મતલબ મિત્રો, ગારો જોવો ખાલી તમે યાર. હવે આપણે જવાનું છે મકાઈ લેવા માટે, કારણ કે આપણી મમ્મી ત્યાં આગળ છે. એટલે આપણે હવે તો અહીંયા આગળ બાઇક લાવીએ નહીં, કારણ કે પહેલાં લાયા ભૂલ થઈ ગઈ, કારણ કે કાળી માટી છે, જોઈ લો, એટલે આગળ ચોડી જાય છે. તો આપણે લાવવાનું છે છેકથી મકાઈ. હું તમને બતાવું કયા કયા, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈ લો મિત્રો, આપણે ત્યાં હતા ત્યાંથી છેક અહીંયા આવી ગયા છીએ. અહીંયા તો બાઇક આવે એવું જ નથી, કારણ કે જોઈ લો, આટલો પગ ઉતરી જાય છે, તો બાઇકની તો કોઈ તાકાત જ નહીં યાર, કારણ કે ગારો તમે જોઈ શકો છો. અને આપણે જે મકાઈ કાપવા જવાનું છે એ મકાઈ પેલું સામે દેખાય એ મકાઈ છે. અને આ ખેતર ખેડેલું, આટલા સુધી નાર છે. અહીંયાથી આપણે માથે લાવવું પડતેલું, ડેલી માથે જ લાવતેલા આટલા સુધી તો, કારણ કે અહીંયા સુધી બાઇક આવી જતેલી એટલા માટે. મિત્રો, અત્યારે જોઈ લો ગારો, હા હા. અને આપણી મમ્મી ત્યાં આગળ મકાઈ કાપે છે. અને હવે આપણે મિત્રો ઘરે જઈને જ મળીએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. પછી ઘરે જઈને દૂધ બૂધ કાઢવાનું અને ફ્રેશ પણ થવું પડશે. જોઈ શકો છો, આ સડા ઘરે પહેરવાની વસ્તુ છે, પણ અમારે ખેતરમાં પહેરીને ફરવા પડે. ચલો મળીએ. ઓ ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બે ભારા મકાઈ લઈને આવી ગયા છીએ ઘરે, જોઈ લો. અને હજી સુધી મારી મમ્મી આવી નથી, તો મારી મમ્મીને લેવા માટે ચિંટુભાઈ ગયા છે બાઇક લઈને, અને હું અહીંયા છું, કારણ કે મારે બધી ગાયોને આ મકાઈ જે લાવે નાખવાનું છે. બધું નહીં નાખીએ, એક પોટલું નાખીશું, બીજું સાંજે. અને આજે પોદરા પોદરા પડ્યા છે એ બધા ભેગા કરી લઈએ પાવડા વડે. અને નાની નાની વાછરડી પણ બધી બહાર કાઢી નાખી છે. એક જ ગાય અંદર છે, તાને પણ હવે બહાર કાઢવાની છે. તો મિત્રો, ફટાફટથી બધી ગાયોને મકાઈ નાખી દઈએ અને પછી તમને બધાને મળીએ. ઓકે.
કારણ મિત્રો, અત્યારે તમારા ભાઈ બધી ગાયોને મકાઈ નાખી દીધું છે અને આટલું મકાઈ હજી પડી રહ્યું છે પોટલા જેટલું, જોઈ લો. આ મકાઈ આપણે નાખવાનું છે સાંજે, કારણ કે પછી સાંજે પણ નાખવું પડે એટલા માટે. પછી સાંજે ના નાખીએ તો ગાયો બૂમો પાડે, બરાડે, બૂમો તો ન પાડે. ઓકે મિત્રો, તો મિત્રો હવે થાકી ગયા છીએ, હાથ પગ ધોઈ કાઢીએ, ફ્રેશ થઈ જઈએ, ચા બા પી લઈએ અને થોડીક ભૂખ પણ લાગી છે તો ખાવાનું પણ ખાઈ લઈએ. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ હતું. જો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કર્યો. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના, અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ચલો મળીએ ફરીથી કોઈ નયા વ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.